નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran nine વિષય હિન્દી, જેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ pratham pariksha બે હજાર ચોવીસ માટે જે બહાર પડ્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્રો સહિત આપ્યું છે, તેમાં આજે આપણે વિભાગ બી પદ્ય વિભાગ, એમાં પ્રશ્ન ક્રમાંક દસ અને અગિયાર ભણીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે સેક્શન એ, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક એકથી નવ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર dhoran nineનું સંપૂર્ણ અસાઇનમેન્ટનું સોલ્યુશન લાઈવ થઈ ચૂક્યું છે. ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત આ તમામ વિષયનું જે છે સંપૂર્ણ અસાઇનમેન્ટ જે છે આપણી ચેનલ પર મુકાઈ ચૂક્યું છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. આગળ વધતા પહેલાં હજી એક ખુશખબર છે તમારી માટે કે આપણું જે આ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે આપણને pratham pariksha બે હજાર ચોવીસ માટે આપેલું છે, તે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ દૂર જવાની જરૂર નથી, કોઈ પાસેથી મંગાવવાની જરૂર નથી, તમે ઘરે બેઠા તમે અસાઇનમેન્ટનો ઓર્ડર કરી શકો છો. આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને તમે અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકો છો. dhoran nine અને dhoran દસના અસાઇનમેન્ટ મેળવવા માટે લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચલો શરૂ કરીએ. પ્રશ્ન ક્રમાંક દસ અને અગિયાર કહે છે, સહી વિકલ્પ ચુનકર નિમ્નલિખિત રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ, જે આપણને બે માર્ક્સમાં પૂછાય છે. પદ્ય નંબર એકમાં જવાબ આવશે દૂસરો, બીજામાં આવશે ભાવના, ત્રીજામાં આવશે મનકામના, ચોથામાં આવશે પ્રાર્થના, પાંચમામાં આવશે કલ્યાણ. પદ્ય નંબર ચારની અંદર પહેલામાં આવશે વૈભવ, બીજામાં કબૂતરો, ત્રીજામાં રાજ્ય, ચોથામાં આવશે ત્યાગી અને પાંચમામાં આવશે કર્ણ. પદ્ય નંબર સાતની અંદર પહેલામાં આવશે ગોરોચન, બીજામાં આવશે સૌંદર્ય, ત્રીજામાં આવશે કડુઆ, ચોથામાં આવશે અલંકારો, પાંચમામાં આવશે વિશાલ. પદ્ય નંબર દસની અંદર પહેલામાં આવશે આર્ય, બીજામાં આવશે પુરાતન, ત્રીજામાં આવશે ભવભૂતિ, ચોથામાં આવશે સિરમોર, પાંચમામાં આવશે નરસૃષ્ટિ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્ન ક્રમાંક દસ અને અગિયાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક બારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરો.